ગુજરાતના યુવાઓને જોબ સીકર નહીં જોબ ગીવર બનાવવાની ખેવના વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીએ સેવી હતી. નવીન વિચારો સાથે યુવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરવા ગુજરાત સરકારે કરેલા પ્રયાસો સતત સફળતાને વરી રહ્યા છે અને ગુજરાત સ્ટાર્ટઅપ રેન્કિંગમાં સતત ચોથીવાર અગ્રેસર રાજ્ય બન્યું છે. વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને પ્રેરણા આપવા સોળ જાન્યુઆરી બે હજાર સોળના રોજ શરૂ કરાવેલી નવતર પહેલ સ્ટાર્ટઅપ ઇન્ડિયા અન્વયે ગુજરાતે સતત ચોથીવાર સ્ટાર્ટઅપ રેન્કિંગમાં બેસ્ટ પરફોર્મર સ્ટેટનું ગૌરવ મેળવ્યું છે. મુખ્યમંત્રીશ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ ગૌરવ સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે રાજ્ય સરકારના ઉદ્યોગ વિભાગ અને સ્ટાર્ટઅપ ઇકો સિસ્ટમ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોને અભિનંદન પાઠવ્યા હતા. ફકરો નેશનલ સ્ટાર્ટઅપ ડેના અવસરે નવી દિલ્હીમાં સ્ટાર્ટઅપ રેન્કિંગ બે હજાર બાવીસના પરિણામોનું અનાવરણ કેન્દ્રીય ઉદ્યોગ અને વાણિજ્ય મંત્રીશ્રી પિયુષ ગોયલે કર્યું હતું. વડાપ્રધાનશ્રીએ આત્મનિર્ભર ભારતના ધ્યેયને પાર પાડવા દેશમાં મજબૂત ઉદ્યોગ સાહસિક ઇકો સિસ્ટમને પ્રોત્સાહન આપવા આ સ્ટાર્ટઅપ ઇન્ડિયા પહેલ શરૂ કરાવેલી છે. આના પરિણામ સ્વરૂપે ભારત આજે વિશ્વમાં એક લાખ સત્તર હજાર જેટલા માન્ય સ્ટાર્ટઅપ અને એકસો અગિયાર યુનિકોર્ન સ્ટાર્ટઅપ ધરાવતું સૌથી મોટું સ્ટાર્ટઅપ હબ બન્યું છે.
ફકરો. દેશના રાજ્યોમાં પણ ઇનોવેશન્સ અને ઉદ્યોગસાહસિકતાને વધુ પ્રેરિત કરવા વડાપ્રધાનશ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી કેન્દ્ર સરકારના Department for Promotion of Industry and Internal Trade દ્વારા વર્ષ બે હજાર અઢારથી રાજ્યો માટે સ્ટાર્ટઅપ રેન્કિંગ ફ્રેમવર્ક શરૂ કરવામાં આવ્યું છે. આ ફ્રેમવર્ક અન્વયે તાજેતરમાં બે હજાર બાવીસના વર્ષમાં રેન્કિંગ માટે Department for Promotion of Industry and Internal Trade અને સ્ટાર્ટઅપ ઇન્ડિયાએ તેત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોનું પચ્ચીસ એક્શન પોઇન્ટ્સ આધારિત સાત નિર્ણાયક સુધારાઓના ક્ષેત્રોમાં મૂલ્યાંકન કર્યું હતું. આ મૂલ્યાંકનના જાહેર થયેલા પરિણામોમાં ગુજરાતે સતત ચોથીવાર બેસ્ટ પરફોર્મર સ્ટેટનો એવોર્ડ મેળવ્યો છે.